નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. દેવગઢ બારીયા ખાતે વિશ્વ વન દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન. દેવગઢ બારિયાથી જૂના બારિયા સુધી બાઇક રેલી યોજાઈ. દેવગઢ બારિયાના નાયબ વન સંરક્ષક મિતેશ પટેલ દ્વારા લીલી ઝંડી આપીને બાઇક રેલી પ્રસ્થાન કરાવી. સહાયક વન સંરક્ષક પ્રિયાંક પટેલની ઉપસ્થિતિમાં બાઇક રેલી યોજાઈ. હોર્ડિંગ્સ અને સૂત્રોચ્ચાર કરી જનજાગૃતિ ફેલાવાઈ. આરએફઓ તેમજ વિવિધ રેન્જના વન વિભાગના સ્ટાફ બાઇક રેલીમાં જોડાયા. રિપોર્ટર અનસ ટુણિયા, YNN news, દેવગઢ બારિયા.
આ વખતે વર્ષ 2025ની 21મી માર્ચ, એટલે કે આ વખતનો આંતરરાષ્ટ્રીય વન દિવસ વન અને ખોરાક, ફોરેસ્ટ એન્ડ ફૂડ થીમ પર ઉજવવામાં આવી રહ્યો છે. વન આપણને અનેક રીતે ખોરાક પૂરા પાડે છે. વનની આસપાસ રહેતા ઘણા લોકો ત્યાંથી ફળ હોય, ફૂલ હોય, નોન ટિમ્બર ફોરેસ્ટ પ્રોડ્યુસ હોય, મધ હોય વગેરે જેવા ખોરાક મળી રહ્યા છે. તેમજ જમીનની ફળદ્રુપતા વધારવામાં અને પાણીના સ્તર ઊંચા લાવવામાં પણ વનોનો ખૂબ મોટો ફાળો છે. તો આ જ વનોની આપણા જીવનમાં ઉપયોગિતાને ઉજાગર કરવા માટે બારિયા વન વિભાગ દ્વારા એક જનજાગૃતિ રેલી બારિયા ખાતે આજે યોજવામાં આવી છે. તદઉપરાંત બારિયા વન વિભાગની વિવિધ રેન્જો દ્વારા આજે વિવિધ સ્કૂલોમાં વિવિધ પ્રકારના વન અને ખોરાક અને વનોની ઉપયોગિતા સંદર્ભે લોકજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.